નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ jyotish raj. પાંચસો ઓગણસાઠ વર્ષ બાદ બન્યા સાત નવપંચમ રાજયોગ, ચાર રાશિવાળાને તો વિચાર્યું પણ નહીં હોય એટલો ધનલાભ થશે. ઘરમાં તિજોરીઓ ખૂટી પડશે. વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં આપવામાં આવેલી માહિતી અનુસાર દરેક ગ્રહ એક ચોક્કસ સમય પર ગોચર કરીને વિવિધ શુભશુભ યોગનું નિર્માણ કરતા હોય છે. આ યોગમાં રાજયોગ અને નવપંચમ યોગનો સમાવેશ પણ થાય છે. આ યોગની અસર તમામ રાશિના જાતકો પર જોવા મળે છે. અહીંયા તમને જણાવવાનું કે પાંચસો ઓગણસાઠ વર્ષ બાદ સાત નવપંચમ યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેમાં ગુરુકેતુ, મંગળ શનિ, મંગળ શુક્ર, બુધ ગુરુ, ચંદ્રરાહુ મળીને એક સાત સાત નવપંચમ યોગ બની રહ્યા છે. આ યોગને આપણે અમુક રાશિના જાતકોનો ગોલ્ડન પીરિયડ શરૂ થઈ રહ્યો છે. આ રાશિના જાતકોને આકસ્મિક લાભ થવાની સાથે સાથે ભાગ્યોદય પણ થઈ રહ્યો છે. ચાલો જોઈએ કઈ છે ભાગ્યશાળી રાશિઓ. ચાર રાશિઓને સૌથી વધુ ફાયદો થવાનો છે તે જાણીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ કે નવપંચમ રાજયોગની રચનાથી સૌથી વધુ લાભ કઈ રાશિના લોકોને મળવાનો છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો ઉપર લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા બના રહેશે. મેષ રાશિના જાતકો માટે એક સાથે સાત નવપંચમ યોગ લાભદાયી સાબિત થવાના છે. મેષ રાશિનો સ્વામી મંગળ છે અને મંગળ શનિ તેમજ શુક્રની સાથે મળીને નવપંચમ યોગ બની રહ્યો છે. આથી આ સમય ધનલાભ થશે. જૂના રોકાણથી ફાયદો થઈ શકે છે. તમે નવી યોજનાઓમાં ધન લગાવી શકો છો. ખર્ચાઓ ઉપર નિયંત્રણ રહેશે અને તમે સંપત્તિ ખરીદવાની યોજના ઘડી શકો છો. પરંતુ આ સમય દરમિયાન તમારે ક્રોધ પર થોડું નિયંત્રણ રાખવું પડશે. મેષ રાશિના જાતકો માટે આ વખતે પાંચસો ઓગણસાઠ વર્ષ બાદ બનેલા નવપંચમ રાજયોગ ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોની અનુકૂળ સ્થિતિ અને ગોચર વર્તમાન સમયમાં મેષ રાશિના જાતકો માટે વિશેષ લાભના દરવાજા ખોલી રહી છે.
mesh રાશિના જાતકોની જીવનશૈલીમાં અચાનક ધનલાભ થશે, જે તેમના રોજિંદા જીવનમાં મોટું પરિવર્તન લાવશે. કાર્યક્ષેત્રમાં નવી તકનું આગમન થશે અને લાંબા સમયથી અટકેલા કામો ઝડપથી પૂર્ણ થશે. વેપાર અને નોકરીમાં પ્રગતિ થવાના યોગ છે. તિજોરીઓ ખૂટી પડશે એવા ધનલાભના સંકેતો મજબૂત છે. આ સાથે જ પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે અને સંબંધી સાથેના સંબંધોમાં મીઠાશ આવશે. નવા પ્રોજેક્ટ અથવા નવી યોજના શરૂ કરવા માટે આ સમય ખૂબ અનુકૂળ રહેશે. ઋણમુક્તિનો યોગ અને જમીન મકાન સંબંધિત લાભ પ્રાપ્ત થવાની શક્યતાઓ છે. ધંધાકીય ભાગીદારીમાં સફળતા મળશે અને વિદેશથી લાભ થવાના ચાન્સ છે. શારીરિક અને માનસિક રીતે જાતકો પોતાને હળવાશ અનુભવશે. ગ્રહોની આ અનુકૂળ સ્થિતિ માત્ર આર્થિક નહીં પણ સામાજિક જીવનમાં પણ સમૃદ્ધિ લાવશે. નંબર બે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો ઉપર લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા બના રહેશે. કર્ક રાશિવાળા માટે સાત નવપંચમ યોગ બનવું એ અનુકૂળ સાબિત થશે. આ સમયગાળા માં તમારી આવકમાં વૃદ્ધિ થશે. સમાજમાં તમારી લોકપ્રિયતામાં વૃદ્ધિ થશે. માનસન્માનમાં વૃદ્ધિ થશે. વેપાર કરી રહેલા લોકો માર્કેટમાં પોતાની આગવી ઓળખ ઊભી કરવામાં સફળ થશે. આવકના વધારાના સ્ત્રોત ઊભા થશે. શેર માર્કેટ કે રિયલ એસ્ટેટમાં રોકાણથી લાભ થઈ શકે છે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. તમે વિચારેલી તમામ યોજનાઓ આજે સફળ થશે. કર્ક રાશિના જાતકો માટે પાંચસો ઓગણસાઠ વર્ષ બાદ બનેલા સાત નવપંચમ રાજયોગ ખાસ શુભ ફળ લાવનારા છે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ આ યોગ ગ્રહોની વિશિષ્ટ સ્થિતિને કારણે બને છે, જે વિવિધ પ્રકારના શુભ પરિણામો લાવવા સક્ષમ છે. આ સમયગાળા દરમિયાન કર્ક રાશિના જાતકોને આર્થિક, વ્યાવસાયિક, શૈક્ષણિક અને વ્યક્તિગત જીવનમાં નોંધપાત્ર સફળતા મળવાની સંભાવના છે.
ધનલાભના યોગ ખૂબ મજબૂત છે, જેનાથી તેમના જીવનમાં નવી સમૃદ્ધિ આવશે. ઘરના ખર્ચાઓ નિયંત્રિત થશે અને નવી આવકના સ્ત્રોત ઊભા થશે. અચાનક મોટો ધનલાભ મળવાની શક્યતાઓ છે, જે લાંબા ગાળાની નાણાકીય સમસ્યાઓનો અંત લાવશે. વ્યાવસાયિક જીવનમાં કર્ક રાશિના જાતકો માટે નવી તકો મળશે. નોકરી પેશા ધરાવતા જાતકોને પ્રમોશન અને વધારાની જવાબદારી મળશે, જ્યારે વેપારીઓને મોટો ફાયદો થવાના યોગ છે. જૂના રોકાણો હવે ફળ લાવશે અને નવો વ્યવસાય શરૂ કરવો હોય તો આ શ્રેષ્ઠ સમય છે. જો વિદેશી કામકાજ સાથે જોડાયેલા હોય તો વિદેશથી લાભ થવાની શક્તિ વધે છે. કર્ક રાશિના જાતકોને પરિવાર સાથે પણ ખૂબ સુખદ ક્ષણો માણવા મળશે. પરિવારજનો વચ્ચેના સંબંધોમાં મીઠાસ વધશે અને લાંબા સમયથી ચાલી આવતી કોઈ પરેશાનીનો અંત આવશે. માનસિક શાંતિ અનુભવાશે અને સંતાન અથવા વડીલો સાથેના સંબંધોમાં પણ સુધારો થશે. ગ્રહોની આ સ્થિતિ પરિવાર માટે નવી સંપત્તિ અથવા સંપત્તિ ખરીદીના સંકેત આપે છે. શારીરિક આરોગ્ય માટે પણ આ સમય લાભદાયી છે, કારણ કે પીડામાંથી મુક્તિ મળશે અને નવી તાજગી અનુભવાશે. કર્ક રાશિના જાતકો માટે આ સમય ધર્મ, દાન અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં પણ ઉન્નતિ લાવનાર છે. આ યોગમાં કરેલી કોઈપણ દાનધર્મની પ્રવૃત્તિ તેની ગુણાકાર વૃદ્ધિ લાવશે. વ્યક્તિગત વિકાસ માટે પણ આ સમય ખૂબ પ્રેરણાદાયી છે, કારણ કે જાતકો પોતાને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે પ્રેરિત થશે. આ શાનદાર નવપંચમ રાજયોગના પ્રભાવ હેઠળ કર્ક રાશિના જાતકોના જીવનમાં નવા દરવાજા ખુલશે અને દરેક ક્ષેત્રમાં સફળતા, સમૃદ્ધિ અને શાંતિનો અનુભવ થશે. નંબર ત્રણ, મકર રાશિ. મકર રાશિના જાતકો ઉપર લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા બના રહેશે. મકર રાશિના જાતકો માટે એક સાથે નવપંચમ યોગ બની રહ્યા છે. સાત નવપંચમ યોગનું બનવું એ મકર રાશિના જાતકો માટે શુભ ફળદાયી સિદ્ધ થઈ શકે છે. આ સમય દરમિયાન તમને કરિયર અને કારોબાર સંબંધિત કોઈ શુભ સમાચાર મળી શકે છે.
જૂના રોકાણથી લાભ થશે. તમને નવી યોજનાઓમાં ધન રોકી શકો છો. ખર્ચા પર કાબૂ રહેશે અને તમે સંપત્તિ ખરીદવાની યોજના ઘડી શકો છો. કોઈ લક્ઝરી વસ્તુ ખરીદી શકો છો. કામકાજ બાબતે કોઈ જગ્યાએ મુસાફરી પર જવું પડી શકે છે. મકર રાશિના જાતકો માટે પાંચસો ઓગણસાઠ વર્ષ બાદ બનેલા સાત નવપંચમ રાજયોગના પ્રભાવ ખૂબ જ શુભ સાબિત થશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર મુજબ આ ખાસ યોગ ગ્રહોની અનુકૂળ ગોચર સ્થિતિને કારણે સર્જાયો છે, જે મકર રાશિના જાતકોના જીવનમાં નવી આશા, સમૃદ્ધિ અને પ્રગતિના દરવાજા ખોલી શકે છે. આ સમયગાળા દરમિયાન મકર રાશિના જાતકોને શ્રેષ્ઠ આર્થિક લાભ થવાની શક્યતા છે. અચાનક મોટો ધનલાભ થશે, લાંબા ગાળાથી રોકાયેલા નાણાં પરત મળશે અને નવા આવક સ્ત્રોત ઊભા થશે. નાણાકીય મોરચે મજબૂત સ્થિતિએ આવતા જાતકો નવી સંપત્તિ ખરીદવા અથવા ઉદ્યોગ વ્યવસાયમાં રોકાણ કરવા માટે તૈયાર થઈ શકશે. કોઈપણ વ્યવસાય સાથે જોડાયેલા જાતકો માટે આ સમયગાળો અત્યંત શુભ છે. વેપાર કરતા મકર જાતકો માટે નવી તક ઊભી થશે અને જૂના બિઝનેસ મોડેલમાં સુધારા દ્વારા નફામાં વધારો થશે. જો નોકરી કરતા હોય તો વધારાની જવાબદારી સાથે પ્રમોશન મળશે. મહેનતનું ફળ ઉત્તમ રૂપે મળશે અને કારકિર્દી સંબંધિત લાંબા ગાળાના લક્ષ્યો પૂરા થશે. વિશેષ કરીને જે જાતકો મીડિયા, મેનેજમેન્ટ, સંશોધન અથવા IT ક્ષેત્રમાં કામ કરતા હોય તેમને વિશેષ લાભ થશે. આ રાજયોગ મકર રાશિના જાતકોના વ્યક્તિગત જીવનમાં પણ સંતુલન અને શાંતિ લાવશે. કુટુંબમાં પરિસ્થિતિઓને સુધારશે અને પરિવારજનો સાથે સુમેળ વધારશે. સંતાન માટે શૈક્ષણિક ક્ષેત્રમાં મોટી સિદ્ધિઓના યોગ છે. માતાપિતા અથવા વડીલો સાથેના સંબંધોમાં મીઠાશ અને સપોર્ટ મળશે. મકર જાતકો માટે આ સમય પરિવાર માટે નવી સંપત્તિ ખરીદવા, ઘરના નવનિર્માણ કે વિસ્તરણ માટે શ્રેષ્ઠ રહેશે. ધર્મ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં મકર જાતકોના રસમાં વધારો થશે. યોગ અને ધ્યાન તરફ ઝુકાવ અને જીવનમાં શાંતિ લાવવાના પ્રયત્નો થશે. આ યોગના પ્રભાવ હેઠળ મકર જાતકો માટે કોઈ પવિત્ર સ્થળની યાત્રા અથવા ધાર્મિક કાર્યમાં ભાગ લેવાની તક મળી શકે છે, જેનાથી તેમને આંતરિક તૃપ્તિ મળશે. સામાજિક અને આર્થિક મોરચે મકર જાતકો માટે સારા સંબંધો બનાવવાની તક છે.
નવી મિત્રતા અને વ્યાવસાયિક ભાગીદારી મજબૂત થશે, જેનાથી ભવિષ્યમાં વધારે લાભ થશે. લીડરશિપ ક્ષમતાઓમાં સુધારો થશે અને લોકોને પ્રભાવિત કરવા માટે જાતકોની કલા ઉપયોગી સાબિત થશે. આ સમયગાળામાં આરોગ્ય મજબૂત રહેશે અને પુનઃમેળવણીની શક્તિ મકર જાતકોને નવા આઉટલુક સાથે આગળ વધવાની તક આપશે. જૂની બીમારીઓમાંથી છુટકારો મળશે અને તંદુરસ્ત જીવનશૈલી તરફ ઝુકાવ વધશે. એકંદરે સાત નવપંચમ રાજયોગ મકર રાશિના જાતકો માટે જીવનના દરેક ક્ષેત્રમાં અનુકૂળતા અને સમૃદ્ધિ લાવનાર છે. આ સમયમાં ગ્રહોની શુભ સ્થિતિ મકર જાતકોને નાણાકીય લાભ, પારિવારિક સુખ, કાર્યક્ષેત્રે પ્રગતિ અને આરોગ્યમાં સુધારાનો આનંદ આપશે. તમને નસીબનો સંપૂર્ણ સાથ મળી શકે છે. નંબર ચાર, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો ઉપર લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા બના રહેશે. નવપંચમ રાજયોગ એક અત્યંત શુભ સંયોગ છે, જે વૈદિક જ્યોતિષશાસ્ત્રમાં મહત્વનું સ્થાન ધરાવે છે. પાંચસો ઓગણસાઠ વર્ષ બાદ બનતા આ યુગમાં દરેક રાશિ પર ખાસ અસર જોવા મળશે, જેમાં કન્યા રાશિના જાતકો માટે આ સમયગાળો ખાસ સફળતા અને ધનલાભ લાવનાર છે. કન્યા રાશિના જાતકો માટે આ યોગ ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે, કારણ કે તે તેમના વ્યાવસાયિક જીવન, સામાજિક સ્થિતિ અને અંગત વિકાસ માટે સકારાત્મક પરિણામો લાવશે. આ યુગ દરમિયાન કન્યા રાશિના જાતકોને અચાનક નાણાકીય લાભ થશે, જેનાથી ઘરના તિજોરીઓ ધનથી ભરાઈ જશે. જૂના રોકાણો હવે ફળ આપશે અને જો તમે નવું રોકાણ કરવાનું વિચારતા હોય તો આ સમય બહુ જ અનુકૂળ સાબિત થશે. વ્યવસાય અને કરિયર ક્ષેત્રે નવા અવકાશો ખુલશે અને તમારી મહેનતનું પૂરતું ફળ મળશે. તમારો પરિશ્રમ હવે સત્તાવાર માન્યતા અને ઊંચી સ્થાન પ્રાપ્તિ તરફ દોરી જશે. જો તમે કોઈ નવા વ્યવસાયની શરૂઆત કરવા ઈચ્છતા હો તો આ સમય અનુકૂળ છે, કારણ કે ગ્રહોની સ્થિતિ તમે જે પણ નિર્ણય લેશો તે યોગ્ય સાબિત કરવા માટે સંપૂર્ણ સહયોગ આપશે. કન્યા રાશિના જાતકોને આ સમયે મનોકામનાઓ પૂરી થવાની સંભાવના છે. પારિવારિક જીવનમાં શાંતિ અને સુખદ માહોલ રહેશે.
લાંબા સમયથી અટકેલા કામ હવે પૂરા થશે અને તમે જીવનમાં આગળ વધવા માટે નવા માર્ગ શોધી શકશો. જન્મ કુંડળીમાં બળવાન બુધ અને શુક્રના પ્રભાવના કારણે કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને સફળતાનું શિખર પામનાર રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.